સોલંકી કુળના મા બહુચરાજીએ સોલંકી કુળને ઉગાર્યાનો ઇતિહાસ આજે જાણીશું. આ વાર્તા સોલંકી વંશના કાલરી ગામના રાજા વિશે છે, જેણે ગુજરાતમાં એકસો આઠ ગામો પર શાસન કર્યું હતું. વજેસિંહ સોલંકીને પ્રથમ રાણી વસાઈ ગામની હતી અને તેને કોઈ પુત્ર ન હતો. વજેસિંહ સોલંકીને બીજી રાણીઓ પણ હતી, પરંતુ વૃદ્ધાવસ્થા આવવા છતાં તેમને પુત્ર સુખ મળ્યું ન હતું. છેવટે જુવાન વાઘલી રાણીને મધરાત્રે એક બાળક જન્મ્યું, પણ તે પુત્ર નહીં પણ પુત્રી હતી. રાણીએ આ વાત ગુપ્ત રાખી, કારણ કે વારસદાર પુત્ર ન હોય તો રાજગાદી પિતરાઈઓના હાથમાં જવાનો ડર હતો. રાણીએ દાસીની સહાય લીધી અને રાજાને ખોટી ખબર આપી કે તેને પુત્ર જન્મ્યો છે. રાજા આ સાંભળીને ખૂબ જ ખુશ થયા. રાણીએ કન્યાને પુરુષના કપડાં પહેરાવી આ વાત અત્યંત ગુપ્ત રાખી. સૌ કોઈ સોલંકીને ત્યાં પુત્ર જન્મ્યાનું માનતા હતા. કુંવરનું નામ તેજપાલ રાખ્યું હતું. તેનું સગપણ પાટણના રાજા ચાવડાની પુત્રી સાથે કરવામાં આવ્યા હતા. અંતે તેજપાલના ચાવડી રાજકન્યા સાથે લગ્ન પણ થઈ ગયા. હવે ગુપ્ત રાખેલ રહસ્ય ખોલવાનો સમય નજીક આવ્યો. જ્યારે કુંવરી હર્ષપૂર્વક પતિ પાસે ગયા ત્યારે ગુપ્તતા ખુલ્લી પડી ગઈ. તે પોતાના જેવી જ એક યુવતીને પરણી છે એ જાણીને તે ખૂબ જ દુઃખી થયા. એમની આશાઓ અને અરમાનો પડી ભાગ્યા. જગતમાં કોઈ નવઢાને ન સાંપડ્યા હોય તેવી ગાઢ નિરાશા એમને ઘેરી વળી અને આ દુખિયારા ચાવડી કન્યા હતાશ મને પિયર ચાલી આવ્યા. પોતાના દુઃખની વાતને કોઈને કહી શકતા નહોતા ને મનમાં જ મૂંઝાતા હતા. દીકરીની ચિંતા માં જાણી ગઈ. એમણે દીકરીને બેસાડીને પ્રેમથી પૂછ્યું, બેટા, તું કેમ આટલી દુઃખી દેખાય છે? રડતી આંખે દીકરીએ માં આગળ આ વીતી કહી. તેમણે કહ્યું, તમે મને પુરુષ સાથે નહીં પણ એક સ્ત્રી સાથે પરણાવી છે. તમારા જમાઈ સોલંકી કુંવર પુરુષ નથી, પરંતુ પુરુષના કપડામાં સ્ત્રી જ છે. કાનો કાન આ વાત સમગ્ર રાણીવાસમાં ફેલાઈ ગઈ. એ વાતની જાણ પાટણના રાજા ચાવડાને પણ થઈ ગઈ. પોતાના જમાઈ વિશે સાચી હકીકત શું છે તે જાણવા માટે પાટણના ચાવડા રાજાએ પોતાના જમાઈ સોલંકીને પોતાને ત્યાં રમવા જમવા બોલાવવાનો પત્ર લખી એક સાઢણી કાલરી ગામ તરફ હાંકી મૂકી. પત્રમાં લખ્યો હતો કે જમાઈરાજ, તમે અને તમારા સાથે તમારા બધા સોલંકી મિત્રો બે દિવસ આનંદ પ્રમોદ માટે અમારે ત્યાં પાટણ પધારો. આ સંદેશો સોલંકી રાજાને મળતા ચારસો સોલંકી એકઠા થઈ ગયા. ગહણા વગેરે પહેરી બખ્તર વગેરે ચઢાવી પાટણના વેવાઈ ચાવડા રાજાને ત્યાં પોતાના કુંવર સાથે ગયા. ત્યાં જવાની તૈયારી થવા લાગી ત્યારે પાટણના ચાવડા રાજાએ તેજપાલને કહ્યું, જમાઈરાજ, તમે સ્નાન કરી લો, આપણે સૌ સાથે જમવા બેસીએ. આ વેણ સાંભળતા જ સોલંકી કુંવર ઊંડા વિચારમાં પડી ગયા અને કંઈ જ બોલ્યા વિના ઊભા રહ્યા. એટલે સસરાએ ફરીથી કહ્યું, જમાઈરાજ, તમે થાક્યા પાક્યા આવ્યા છો, તો નાહવા બેસો, અમે તમને ચોડીને નવડાવીએ. તે વખતે તેજપાલ વિચારવા લાગ્યો કે હું ઉંમરલાયક કન્યા છું, પુરુષ નથી. વસ્ત્ર ઉતારી નાહવા બેસીશ તો સૌની વચ્ચે મારો ભેદ ખુલ્લો પડી જશે. તે વખતે આગ્રહ કરતા તેમના વડસસરાએ તેમનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો. તે જોઈ તેજપાલે કમરમાંથી કટાર કાઢી વડસસરાને ઉલાવી દીધી. આ જોઈ આખા પાટણમાં હાહાકાર મચી ગયો. ચાવડા રાજાના સૈનિકો મૂંઝવણમાં પડી ગયા. આ તકનો લાભ લઈને તેજપાલે પોતાના સેવકને લાલ ઘોડી લાવવાનો હુકમ કર્યો. એટલામાં ચાવડા રાજાના સૈનિકો તેમને ઘેરી વળ્યા અને તેમને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા. પણ એટલામાં ક્ષત્રિયો બોલી ઉઠ્યા કે તેમને મારશો નહીં, કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ એક ગૌ હત્યાના પાપ બરાબર છે. ત્યારે તક જોઈ તેજપાલે ઝડપથી લાલ ઘોડી પર સવાર થઈ ગયા અને લગામ ખેંચી. તેમને રોકવા ચાવડા રાજાએ પાટણના બારે દરવાજા બંધ કરાવી દીધા. પછી સૈનિકોને લઈને તેમની પાછળ પડ્યા. આ સમયે તેજપાલને બચાવવા ચારસો સોલંકી ચાવડા સૈનિકો સાથે જંગે ચડ્યા. અંતે એ ચારસો સોલંકી યોદ્ધાઓ વીરગતિને પામ્યા અને તેજપાલ ઘેરાઈ ગયા. તેજપાલે પણ ક્ષત્રિયનું શૌર્ય બતાવીને ચાવડા રાજા સાથે મરણ્યો જંગ આદર્યો અને સાતસો ચાવડા સૈનિકોને ઢાળી દીધા. અંતે તે પોતાની ઘોડીને એડી મારીને પાટણનો કોટ કુદાવી બહાર આવી ગયા. એ દક્ષિણ દિશામાં ભર જંગલની જાળી તરફ તેમનો ઘોડો દોડાવવા લાગ્યા. આ વખતે તેજપાલ સોલંકીની સાથે એક કૂતરી પણ ઘોડીનો સાથ કરતી દોડી રહી હતી. તે વખતે જેને સુરતાન ચડેલું તથા અંબોડો છૂટો મૂકી દીધો તેવા તેજપાલ શ્રી માતાજીના સ્થાનક પાસેના બોરવનમાં આવી પહોંચ્યા. ત્યારે સાંજ પડી ગઈ હતી. સૂરજ આથમી રહ્યો હતો. ભર ઉનાળાનો ચૈત્ર મહિનો હતો એટલે તે તાપથી અકળાતા હતા. હાલ જ્યાં શ્રી બાલા બહુચરાજી માતાજીનું સ્થાન છે ત્યાં મહાન સરોવર છે. તેની પાસે આવી તેજપાલે વિસામો લીધો. સાથે કૂતરી પણ ખૂબ જ તરસી થઈ હતી. ત્યાં પાણીનું નાનું એક તળાવ હતું અને ત્યાં વરખડીનો એક ઝાડ પણ હતો. તે જળાશય જોઈને કૂતરી પાણી પીવા પડી, નાઈને આળોટવા લાગી. ત્યારે તેજપાલ આ બધું જોઈ રહ્યા હતા, કારણ કે છેક પાટણથી આફત સમયે અહીં સુધી સાથે આવેલી કૂતરી પ્રત્યે તેમને સદભાવ થયો હતો. ત્યારે તેજપાલ તે કૂતરીને જોઈ રહ્યા હતા ત્યારે જગદંબા બહુચરાજ માનો અદ્ભુત ચમત્કાર થયો. જે કૂતરી તળાવમાં નાહવા પડી હતી તે કૂતરી કૂતરો બની ગઈ. આ દ્રશ્ય તેજપાલની નજરો સામે થઈ રહ્યો હતો. આ જોઈને તેજપાલ અચંબો પામી ગયો. સમી સાંજનો સમય હતો, તેથી વરખડી ઝાડ પર ચડી તેમણે જોઈ લીધું કે વનમાં એટલામાં ફરતે કોઈ દેખાતું તો નથી ને, એટલે નાહવા માટે વસ્ત્ર ઉતારવામાં કોઈ વાંધો ન પડે. તેમણે પહેલાં તો ખાતરી કરવા માટે જળાશયમાં લાલ ઘોડી નાખી તો જગદંબાની કૃપાથી ઘોડી પણ ઘોડો થઈ ગઈ. હવે પૂરી ખાતરી થતાં તેમણે પણ વસ્ત્ર ઉતારી તળાવમાં કૂદકો મારી દીધો તો માની કૃપાથી તેમના સ્ત્રીના ચિહ્નો જતા રહ્યા. એમને મૂછો સુધા આવી અને તે નારી મટી નર બની ગયો. રાત ત્યાં જ રહીને બીજા દિવસે સવારે આગળ પ્રસ્થાન કરતા પહેલા આ જગ્યા જડ જડે તે માટે તેમણે વરખડીના ઝાડ પાસે એક ત્રિશૂલનું ચિહ્ન કરી નાખ્યું અને પછી કાલરી ગામ તરફ રવાના થયા. ગામ પાસે આવી તેમને પોતાના ઘરે વધામણી મોકલી. સૌ હર્ષ પામી સમા તેડવા આવ્યા અને તેમને માનપૂર્વક ઘરે લાવ્યા. પછી તેમણે પાટણમાં પોતાના સાસરે પોતાની પત્નીનું અણુ વળાવવા માગણી કરી. ચાવડી કન્યાએ પણ આ સમાચાર જાણ્યા અને તેમની ખુશીનો પાર ન રહ્યો. તેમણે સાસરે પગલાં માંડ્યા. પાટણના ચાવડા રાજાને જાણ તો કરી હતી કે શ્રી બહુચરાજી માતાજીની કૃપાથી તથા ચમત્કારથી પોતાના જમાઈને પુરુષોત્તમ મળ્યું છે, પણ હજુ તેમને શંકા હતી. આથી બહુચરાજી માતાજીએ રાજાને સ્વપ્નમાં આવી આ વાત સાચી છે એમ જણાવ્યું. આથી તે ખૂબ જ ખુશ થયા. એટલું જ નહીં પણ સોલંકી કુંવરને પગે પડ્યા. તેમણે શ્રી જગદંબા પાસે માફી માગી કે હે જગદંબા, હે આદિશક્તિ, મેં તારા સેવકનો મહાન અપરાધ કર્યો છે, મને ક્ષમા કર અને પ્રસન્ન થા. તેમની ક્ષમા પ્રાર્થનાથી દયાળુ જગદંબાએ તેમને અભય વરદાન આપ્યો. ત્યાર પછી પોતાની પત્ની તથા સસરા વગેરેને લઈને તે સોલંકી કુંવર તેજપાલ બહુચર માના પ્રાગટ્યવાળી જગ્યાએ આવ્યા. વરખડીના ઝાડ પર તેમણે ત્રિશૂળનું ચિહ્ન કરેલું, આથી તે જગ્યા તરત જ જડી ગઈ. વનમાં તે જ જગ્યાએ સોલંકીએ શ્રી બાલા ત્રિપુરા બહુચરાજીમાનું નાનું મંદિર બંધાવ્યું. ત્યાં જે નાનું જળાશય હતું, જેમાં નાહવાથી પોતે પુરુષોત્તમ પામ્યા હતા, તે પુરાવી નાખ્યો. વરખડીનું ઝાડ પણ અંદર રહે તે રીતે સંવંત સાતસો સત્યાસીમાં મંદિર બંધાવ્યું. અત્યારનું જે માન સરોવર છે તે પણ એવા જ ચમત્કારી જળવાળું મનાય છે. આ મંદિરમાં સોલંકીએ ઉત્તરાભિમુખનો શ્રી માતાજીનો ગોખ બનાવી તેમાં ચાર હાથવાળી શ્રી બાલાજી બહુચરાજી માતાજીની મૂર્તિ પણ પધરાવીને પ્રતિષ્ઠા કરાવી. શ્રી માતાજીના આ પ્રાગટ્યથી તેમના પરચાઓ દુનિયાભરમાં ફેલાઈ ગયા. શ્રી બાલા બહુચરાજી માતાજીને ચમત્કારી જાણી તેમના ઘણા ભક્તોએ ઘણા ગામોમાં તેમના મંદિરો બંધાવ્યા છે. ભક્ત કવિ શ્રી દયારામ લખે છે કે શ્રી બાળા બહુચરાજી ત્રિપુરા સુંદરીનો આ પ્રાગટ્ય ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. આ ચમત્કારની વાત સમગ્ર ચુવાડ પંથકમાં પ્રસરતા માતાજીના દર્શને હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારથી ચૈત્ર પૂનમનો મેળો ભરાય છે અને વર્ષો વર્ષ ભક્તોની સંખ્યા વધતી જાય છે. મિત્રો, આ હતી ચમત્કારી બહુચરમાની કથા. જો તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં જય બહુચરમાં જરૂર લખી દેજો. જય બહુચરમાં.